નમસ્કાર, હું તો બોલીશમાં હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશ આજે સતત તેરસો સત્યાસીમો એપિસોડ અને એક હજાર ત્રણસો સત્યાસીમાં એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે ચૂંટણીમાં કોણ થશે પાસ, કોણ થશે નાપાસ. જી હા, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થઈ ચૂક્યો છે, એટલે રાજકીય પક્ષો ફરી એકવાર પરીક્ષા આપવા તૈયાર થઈ રહ્યા છે. પણ એ પરીક્ષામાં આપણે મતદાતાઓ કોને પાસ કરીશું અને કોને નપાસ કરીશું તે મુદ્દે ચર્ચા કરવી છે. અને બીજો મુદ્દો છે મોતની ગટર. આપણા વાઇબ્રન્ટ, આપણા આધુનિક, આપણા સમૃદ્ધ ગુજરાતમાં આજે પણ ગટરની અંદર માણસને ગટર સાફ કરવા ઉતારવામાં આવે છે અને સફાઈ દરમિયાન અનેકના જીવ જાય છે. બે લોકોના આજે જીવ ગયા છે, જીવ ગયા છે. એટલે બોલવું છે આપણા માટે, માનવ જીવન માટે સૌથી દબારૂપ જે સ્થિતિ છે ને એના માટે બોલવું છે. પણ શરૂઆત કરીએ ચૂંટણીમાં કોણ થશે પાસ, કોણ થશે નાપાસના મુદ્દાથી. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ એટલે કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકા. આ પૈકી જૂનાગઢ મહાનગરપાલિકા અને અડસઠ નગર નગરપાલિકાઓની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થઈ ચૂક્યો છે. રાજ્ય ચૂંટણી આયોગે આજે જે કાર્યક્રમ જાહેર કર્યો છે એ પ્રકારે સોળ ફેબ્રુઆરીના રોજ મહા જૂનાગઢ મહાનગરપાલિકાની સાથે સાથે અડસઠ નગરપાલિકાઓની ચૂંટણી યોજાવા જઈ રહી છે. જે અડસઠ નગરપાલિકાઓની ચૂંટણી યોજાવા જઈ રહી છે એ પૈકીની સાસઠ નગરપાલિકાઓ જ્યાં જનરલ ઇલેક્શન છે, જ્યારે બે નગરપાલિકાઓ જ્યાં મધ્યસ્થ ઇલેક્શન છે, એટલે કે વચ્ચે આવેલું ઇલેક્શન છે. એની સાથે નગરપાલિકા અને પંચાયતોમાં ખાલી પડેલી બેઠકોની પણ પેટા ચૂંટણી થવા જઈ રહી છે. આજે છાસઠની વાત કરી રહ્યો છું નગરપાલિકાઓની, એની સાથે સાથે ત્રણ તાલુકા પંચાયત, ત્રણ તાલુકા એમની પણ ચૂંટણીઓ થવા જઈ રહી છે.
મોરબી, બોટાદ, બોરસદ, સોજિત્રા, વાંકાનેર નગરપાલિકાને ડિઝોલ્વ કરવામાં આવી છે, એટલે ત્યાં હાલ ચૂંટણી નથી. પણ ત્રણ તાલુકા પંચાયતો કઠલાલ, કપડવંજ અને ગાંધીનગર, કઠલાલ, કપડવંજ અને ગાંધીનગરની તાલુકા પંચાયત, જુનાગઢ મહાનગરપાલિકા અને અડસઠ નગરપાલિકાઓની ચૂંટણીનો આખો કાર્યક્રમ આપે જાણી લીધો. સોળ ફેબ્રુઆરીએ એ માટે મતદાન થશે. સવારે સાત વાગ્યેથી સાંજે છ વાગ્યે સુધી એ વિસ્તારના મતદાતાઓ લાઈન લગાડશે અને મતગણતરી એટલે કે ઉમેદવારો પાસ છે કે નપાસ તે અઢાર ફેબ્રુઆરીએ નક્કી થશે. જો કે આની વચ્ચે ધાનેરા સહિતની ત્રણ નગરપાલિકાઓ છે જેમની ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થયો નથી. ધાનેરા સહિતની ત્રણ નગરપાલિકાઓ છે, વિજાપુર અને ઈડર. ધાનેરા, વિજાપુર અને ઈડર, ત્યાં ડ્યુ ઇલેક્શન છે, પણ એનો ચૂંટણીનો કાર્યક્રમ જાહેર થયો નથી. કોંગ્રેસે ગંભીર આરોપ લગાવ્યા છે, કારણ કે બનાસકાંઠાની અંદર જે સ્થિતિ છે વિભાજનના બાદ, જિલ્લા વિભાજનના, એના કારણે હારનો ડર પાડી ગયેલું સરકાર એટલે કે શાસક પક્ષ આ ચૂંટણી નથી થવા દેતું, તેવો કોંગ્રેસનો આરોપ છે. જો કે મારી હાથ જોડીને મારા રાજ્યના ચૂંટણી આયોગને વિનંતી છે, પાંચ પાંચ હજાર ગામ સરપંચ વિહોણા છે, એનું ક્યારે વિચારશો તમે? ક્યારે વિચારશો? કેમ ગામમાં માણસ નથી રહેતો? કેમ ગામની અંદર વ્યવહારદારથી શાસન ચાલશે? કેમ ગામમાં સરપંચ નહીં હોય? ગ્રામ પંચાયતોના નેતાઓ જાગવું પડશે. તમારી કોઈ કિંમત નથી, આ નક્કી છે. આટ આટલી સિસ્ટમ હોવા છતાં પણ પાંચ પાંચ હજાર ગામની ચૂંટણી ક્યારે થશે એનો કોઈની પાસે જવાબ નથી. રાજ્યના ચૂંટણી આયોગ પાસે પણ જવાબ નથી. આજે પત્રકાર પરિષદ થઈ અને તમામે એક સવાલ પૂછ્યો કે ત્રણ નગરપાલિકાઓ ધાનેરા સહિતની કેમ બાકી રાખવામાં આવી, ત્યારે શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ પહેલા.
થરાદ, ધનેરા, વિજાપુર, ઈડર એના હદ ફેરફાર થવાથી સીમાંકનનો પ્રશ્ન છે. સરકાર કક્ષાએથી જે શું અસર પડે છે સીટો ઉપર બધા કરીને આપે તો પછી અમે એ પ્રમાણે કરીશું. એના હદ ફેરફાર થવાથી સીમાંકનનો પ્રશ્ન છે. સરકાર કક્ષાએથી જે શું અસર પડે છે સીટો ઉપર બધા કરીને આપે તો પછી અમે એ પ્રમાણે કરીશું. दूसरा उसमें बनासकांठा रिजर्व करने के कारण जो है अभी वहाँ से जो उसकी ट्वेंटी સેવન પર્સન્ટ के हिसाब से अभी हमारे पास સીટો નક્કી થઈને આવેલ નથી. જો જિલ્લા की જો કોન્સ્ટિટ્યુન્સી की રિઝર્વેશન ટ્વેન્ટી સેવન પર્સન્ટ સરકાર નિર્ણય કર્યા પછી એ પ્રમાણે કેટલા સીટ કોને આપવાનું છે નક્કી કરીને એમને આપશે. ત્યાર પછી અમે કયા વોર્ડમાં કયા કેટેગરી જશે એ અમે અહીંયાથી નક્કી થાય.
સીટો એસસી એસટી વુમેન સીટો ટોટલ સીટો કેટલા એ ખબર સરકારનું છે, અમારું નથી. એ બનાસકાંઠાનું હજુ આવવાનું બાકી છે. એ નહીં આવે તો અમે આગળ કેવી રીતે કરીએ? એક ઇલેક્શન પ્રોસેસ છે, લીગલ પ્રોસેસ છે, એક સ્ટેજ પછી બીજા સ્ટેજ આવે, એને કરવા માટે અમે સરકારમાં ધ્યાન દોરેલ છે. બસ એટલું છે.
ખેર, સત્યાવીસ ટકા ઓબીસી અનામત સ્થાનિક સ્વરાજની સંસ્થાઓમાં લાગુ થયા પછીની આ પહેલી વારની ચૂંટણી છે. એ હકીકત તો છે કે ત્રણ નગરપાલિકાઓનો ડેટા જે પણ સિસ્ટમ હતી એ કેમ ન ગોઠવાઈ, સરકાર જાણે, કમિશનર જાણે ચૂંટણીના, પણ ફ્રી એન્ડ ફેર ઇલેક્શન થવા જરૂરી છે. આ તમામની વચ્ચે આ ચૂંટણીમાં કોણ પાસ થશે, કોણ નપાસ થશે, કોની શાખ દાવ ઉપર લાગશે, આ તમામ મુદ્દે ચર્ચા કરવી જરૂરી છે. ડૉક્ટર શ્રદ્ધાબેન રાજપૂત મારી સાથે જોડાયા છે, લલિતભાઈ વસોયા જોડાયા છે, શિરીષભાઈ કાશીકર જોડાયા છે. કાશીકર સાહેબ, આપનાથી શરૂઆત કરવા માંગીશ. ગ્રામ પંચાયતોની ચૂંટણી નથી થઈ રહી એ હકીકત છે. ત્રણ નગરપાલિકાઓની ચૂંટણીના બે અલગ અલગ પ્રકારના કારણ બતાવવામાં આવ્યા. એકવાર એમ કહેવામાં આવ્યું કે જિલ્લા વિભાજન થયું છે, બીજી વાર એમ કહેવામાં આવ્યું કે રોસ્ટરમાં શું હશે એ હજી સરકારમાંથી નથી આવ્યું. કોંગ્રેસ વિપક્ષે સવાલ ઉઠાવે હકીકત છે. પણ આ તમામની વચ્ચે આ ચૂંટણીનું રાજકીય મહત્વ તમે શું જોઈ રહ્યા છો? બીજેપી, કોંગ્રેસ અને આપ, આ ત્રણેયના પરિપ્રેક્ષમાં.
આ રોનકભાઈ, આપણે જાણીએ છીએ કે અત્યારે જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની ઘોષણા થઈ એ એક આમ જો એને પોલિટિકલ બેરોમીટરથી જોઈએ ને તો એક બહુ રસપ્રદ ઘટના આવનારા સમયમાં આકાર લેવાની છે. આપણે મોટાભાગે ચૂંટણી જ્યારે એવું કહીએ ને ત્યારે વિધાનસભાની ચૂંટણીઓ અને લોકસભાની ચૂંટણીઓ એનાથી વધારે પ્રભાવિત હોઈએ છીએ અને એના ઉપર થોડી વધારે વાતચીત અને ચર્ચાઓ કરતા હોઈએ છીએ. પણ જે ગાંધીજીએ જેને ગ્રામ સ્વરાજ અને સ્વરાજની જેને ઉપર વાત કરી હતી એ સ્થાનિક સ્વરાજ્યની જે સંસ્થાઓ છે એની ચૂંટણીઓ વિશે આપણે બહુ ભાગ્યે જ ચર્ચા કરીએ છીએ. લકીલી આજે આપણે એના ઉપર વાત કરી રહ્યા છીએ. તો જે આ ખાસ કરીને નગરપાલિકાઓની ચૂંટણીઓ છે, આમાં મેઇનલી ગ્રામ પંચાયતો આપણે જાણીએ છીએ કે સિમ્બલ્સ પર નથી લડાતી હોતી, એમાં ઘણી બધી ગ્રામ પંચાયતો સમરસ પણ થતી હોય છે, એક અલગ વિષય છે. પણ નગરપાલિકાઓની ચૂંટણીમાં એક આ વખતે મહત્ત્વનું ફેક્ટર એ છે કે અત્યારે એકસો બાસઠ સીટો સાથે ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે અને બધી જ મહાનગરપાલિકાઓ મહાનગરપાલિકાઓ અત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે છે. આટલી બધી બેઠકો વિધાનસભાની એની પાસે છે અને નગરપાલિકાઓ જે છે એ અર્ધ શહેરી વિસ્તાર એવું આપણે કહી શકીએ, સેમી અર્બન એરિયા હોય છે. એટલે એ નથી નાનું ગામડું હોતું, એ નથી બહુ નાનું ટાઉન હોતું કે નથી બહુ મોટું શહેર હોતું, એ ક્યાંક વચ્ચેનું એક એવું પ્રાણી છે.
પણ એની જરૂરિયાતો ગામડાથી વધારે છે અને શહેર કરતાં કદાચ થોડી ઓછી છે. પણ હવે જે રીતે આસપાસના ગામોમાંથી લોકો નજીકના ટાઉન કે નજીકની નગરપાલિકા તરફ જઈને વસી રહ્યા છે, એમાં પણ એક પ્રકારનો વસ્તી વિસ્ફોટ થઈ રહ્યો છે. આપણે જોયું હમણાં જ સરકારે કેટલીક નાની નાની નગરપાલિકાઓ છે અને સંયુક્ત મહાનગરપાલિકા તરીકે ઘોષિત કરી છે. It shows કે લોકોનો બહુ મોટો ફ્લો છે એ શહેરો તરફ વળી રહ્યો છે, કાં તો મોટા શહેરો તરફ અથવા નજીકનું નાનું શહેર. એવામાં નગરપાલિકાઓ ઉપર આ આર્થિક દબાણ પણ આવે છે, બર્ડન આવે છે, પણ સાથે સાથે લોકોને સુવિધાઓ જોઈએ છે. આ સુવિધાઓ જે સારી આપી શકશે, અત્યારે ભારતીય જનતા પાર્ટીનું જ બધી બાજુ શાસન છે, જો ભાજપ નગરપાલિકાઓને સારું શાસન આપી શકે, સારી સુવિધાઓ આપી શકે, તો હું માનું છું કે એના માટે કોઈ બહુ મોટો પડકાર નહીં રહે. સામે જો કોંગ્રેસ જે તે નગરપાલિકામાં જે પ્રશ્નો છે, બહુ સ્વાભાવિક છે, સિવિક ઇશ્યુઝ હોય છે, રોડ, રસ્તા, પાણી, એ જ બધા મુદ્દા હોય છે, પણ જે જગ્યાએ પ્રોપર વહીવટ નથી થયો, પ્રોપર શાસન થતું નથી, લોકોના પ્રશ્નો સંભળાયા નથી, તો ત્યાં ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીને પણ શક્ય છે કે એમને ઘણા બધા પ્રશ્નો ફેસ કરવા પડે અને સંભવતઃ એ નગરપાલિકા ગુમાવી પણ દે.
કાશીકર સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર, લલિતભાઈ વસોયા મારી સાથે જોડાયા છે. વસોયા સાહેબ, કોંગ્રેસ મૃતપ્રાય છે એ હકીકત છે. પહેલાં તો હું એને એવું કહેતો હતો, અને એકવાર મૃતપ્રાય શબ્દ નહીં, મેં બેહોશ શબ્દ કે એવો શબ્દ વાપરેલો ત્યારે મારી ઉપર એલિગેશન પણ થયેલા, પણ જે હકીકત છે એનાથી નજરઅંદાજ તો કરી ના શકાય. હું એ પરિપ્રેક્ષમાં, બીજું ભૂલી જાઓ, સંગઠન બગઠન ભૂલી જાઓ, વિધાનસભાએ ભૂલી જાઓ, આ બધી જે નગરપાલિકાઓ છે એમાં ક્યાંય કદાચ ભાગ્યે શાસન હોય તો હોય, હતું તો હતું, મોટાભાગની તમે લોકો હારેલા હતા. સત્તર પછીની ચોક્કસ જીત્યા હતા, પણ એના પછી સ્થિતિ બદલાઈ હતી. બીજેપી તોડજોડ કરીને તમારા લોકોને લઈ ગઈ, સરકાર બની ગઈ. તમારા પક્ષ માટે આ કેટલો મોટો પડકાર, આ ચૂંટણી તમારા પક્ષ માટે કેટલી મહત્વની?
રોનકભાઈ, પહેલી વાત તો એ છે કે તમે કીધું કે મારી સામે એલિગેશન કર્યું, તો આજે પણ હું કહું છું કે કોંગ્રેસ મૃતપ્રાય અવસ્થામાં છે જ નહીં. પ્રજા માનસ ક્યારે ચેન્જ થાય છે એ અનેક વખત ગુજરાતની અંદર દાખલાઓ છે. કેશુભાઈ પટેલ ગુજરાતના મુખ્યમંત્રી હતા, ભારતીય જનતા પાર્ટીનો સૂરજ સોળે કળાએ તપતો હતો, ત્યારે પણ આ જ ગુજરાતની પ્રજાએ જિલ્લા પંચાયતો, કોર્પોરેશન, નગરપાલિકાઓ કોંગ્રેસ પાર્ટીને આપી હતી. ભૂતકાળની અંદર ભારતીય જનતા પાર્ટીની પણ આ જ સ્થિતિ રહી છે.
હું મારી નગરપાલિકા કહું તો નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીને પૂરા ઉમેદવારો મળતા પણ નથી. આ સ્થિતિ ઘણી જગ્યાએ છે. એટલે કોંગ્રેસ ક્યાંય મૃતપ્રાય અવસ્થામાં છે નહીં. કોંગ્રેસ પાર્ટીએ બે વર્ષથી નગરપાલિકા અને કોર્પોરેશનની ચૂંટણી લડવા માટે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતોની ચૂંટણી લડવા માટે કમર કસી છે. રોનકભાઈ, બે હજાર ત્રેવીસની અંદર નગરપાલિકાની ચૂંટણીઓની ફેબ્રુઆરીમાં મુદત પૂરી થઈ જતી હતી. ઓબીસી અનામતની વાત ક્યારની થઈ ગઈ કે સિત્યાવીસ ટકા ઓબીસી અનામત આવે છે, તો સિત્યાવીસ ટકા ઓબીસી આટલો બધો સમય વહીવટદારોનું શાસન. હું તો ત્યાં સુધી કહીશ કે ભારતીય જનતા પાર્ટીની આ ગુજરાત સરકાર વહીવટદારો મારફતે આ છાસઠ નગરપાલિકાઓનું સંચાલન કરતી હતી. પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિ હોય તો લોકોની સમસ્યાઓ સાંભળે, લોકોની વાત સાંભળે, લોકોના કામ થઈ શકે. પણ જે કાંઈ થયું છે, ચૂંટણી પંચે ચૂંટણી ડિક્લેર કરી છે, પ્રજા વહીવટદારોના કુશાસનમાંથી આઝાદ થઈ છે. રંગના કના જે કલાકાર હતી એ અને મોહન ભાગવતજીને આઝાદીની વાત કરે, પણ હું તો કહીશ કે નગરપાલિકા વિસ્તારના પ્રજાજનો આ વહીવટદારના કુશાસનમાંથી આજે આઝાદી તરફ જઈ રહ્યા છે.
જી
અઢાર તારીખે જે પરિણામો આવે, અમને વિશ્વાસ છે કે કોંગ્રેસ પાર્ટી આ વખતે બહુ સારો દેખાવ કરવાની છે, પરંતુ લોકોને આઝાદી મળશે, લોકોને આ કુશાસનમાંથી આઝાદી મળશે એવું હું બહુ સ્પષ્ટપણે માનું છું.
જી જી
આ નગરપાલિકામાં બે વર્ષના વહીવટદારના શાસનની અંદર ભયમુક્ત ભ્રષ્ટાચાર દરેક જગ્યાએ થયો છે. તમે તમામ ગુજરાતી ટીવી ચેનલોએ, તમામ પ્રિન્ટ મીડિયાઓએ અનેક વખત નગરપાલિકાઓના કુશાસન વિશે લખ્યું છે.
જી
મીડિયાએ પ્રજાના પ્રશ્નો ઉજાગર કરવાનો પ્રયત્ન પણ રોનકભાઈ કર્યો છે. આજે કેટલી નગરપાલિકાઓ એવી છે કે જે નગરપાલિકાના ઇલેક્ટ્રિકના બિલો ભરપાઈ નથી થઈ શકતા, અને આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર નગરપાલિકાના મતદારો કે નગરપાલિકાના રહીશો પ્રત્યે ઓરમાયું વર્તન રાખે છે.
જી
આ વખતે અતિવૃષ્ટિ થઈ, અનેક વખત આપ પણ બોલ્યા છો કે નગરપાલિકા વિસ્તારના રોડ રસ્તાઓ ભંગાર હાલતમાં છે. આ ગુજરાત સરકારના મુખ્યમંત્રી દાદાએ નગર કોર્પોરેશન વિસ્તારના ધારાસભ્યોને રસ્તા સુધારવા માટે બબે કરોડ રૂપિયાની વધારાની ગ્રાન્ટ આપી.
જી
કેમ નગરપાલિકા વિસ્તારની અંદર વરસાદ ઓછો પડ્યો તો ન્યા ન્યા રસ્તાઓ ખરાબ નહોતા થયા?
જી
એટલે ક્યાંક ને ક્યાંક ભેદભાવ ભર્યું વર્તન અને પોતાની અનુકૂળતા બનાવીને નગરપાલિકાઓની ચૂંટણી આપી છે. ત્રણ નગરપાલિકાઓમાં તો હારી જવાના ડરને કારણે જે જિલ્લા નું વિભાજન કર્યું એને કારણે નેગેટિવ વાતાવરણ છે એટલે ચૂંટણી નથી આપી. અને આ તો ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ રહી છે. ચૂંટણી પંચ એના સંપૂર્ણ કયામાં છે. જવાબદારીપૂર્વક આક્ષેપ કરું છું. વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણી એમાં કોર્ટની અંદર ભાજપના જ હર્ષદ રીબડિયા જાય અને એ કારણોસર ચૂંટણી નો થાય. શું ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી કરાવી હોય તો હર્ષદ રીબડિયાને એમ ન કહી શકે કે તારી પિટિશન પાછી ખેંચી લે ભાઈ?
જી
પણ કોઈને કોઈ કારણોસર ભારતીય જનતા પાર્ટી એને અનુકૂળ સમયે આ ચૂંટણી ડિક્લેર કરી છે. ચૂંટણી પંચનો હું આભાર માનું છું કે પ્રજાને આ કુશાસનમાંથી મુક્ત કરવા માટે હિંમતભર્યો નિર્ણય કરી અને ચૂંટણી આપી છે.
જી લલિતભાઈ, જી લલિતભાઈ, જુઓ બે વાત. એક તો તમે હર્ષદ રીબડિયાવાળી વાત કરી, તો તમારા તો જૂના સાથી અને હાલના મિત્ર પણ છે, અને કારણ તમે જાણો છો ને હું એ જાણું છું. હર્ષદભાઈ કેમ પાછું નહીં કહેતા અને એમનો પક્ષ કેમ નહીં કહેતો જાણીએ જ છીએ. તો તમે શું કરવા નહીં બોલતા, શું કરવા નહીં બોલતા કે હર્ષદભાઈનું નાક કપાય પાછું ખેંચતો, પેલો આપમાંથી આવેલો, બરાબર, આપમાંથી આવીને ભાજપમાં આવી ગયો ને એક મેનમાં બે તલવાર ના હોય, બરાબર? આ રિયાલિટી રિયાલિટી. હર્ષદભાઈ પૂછજો, હર્ષદભાઈ પાળ્યું ફાળિયું રેડી કરીને જ બેઠા ચૂંટણી આવે તો. બીજું, તમે જે મૃતપાયનું ઓબ્જેક્શન ઉઠાવ્યું ને, પણ મારી બી તો મજબૂરી છે ને, તમારા ત્યાં સાંસદની ચૂંટણીમાં તમારો ઉમેદવાર ફોર્મ પાછું ખેંચી લે, પચીસ છવ્વીસમાંથી પચીસમાં પચીસ છવ્વીસમાં લડાઈ નહીં શકતા, એ તો આટલું મોટું હતું, એનું તમે ધ્યાન નહીં રાખી શકતા. અહીંયા તો નાની નાની નાના નાના તાલુકા ડેલિગેટ હશે, નગરપાલિકાના કોર્પોરેટર હશે, આ ભાજપવાળા તો બધું લઈ જશે. તમારાવાળા કેટલા સાચા પડશે ને કેટલા ખોટા ભરશે તમે જાણો. સુરતમાં ભૂતકાળમાં થઈ ચૂકેલું, સુરતમાં ભૂતકાળમાં નેવુંના અંતમાં દશકમાં થઈ ચૂકેલું. હું એટલે મૃતપાય કહું છું, મને જે ડાઉટ છે ને એ એટલે છે.
રોનકભાઈ
કેવી રીતે સાચવશો?
રોનકભાઈ રોનકભાઈ તમારી વાત સાચી છે અને થોડા થોડા સમયની અંદર જે કાંઈ બનાવો બન્યા છે, અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ પક્ષ પલટો કરીને જાય છે એ વાત હું સ્વીકારું છું, પરંતુ સ્થિતિ આ બે વર્ષના કુશાસન પછી અલગ છે. લોકોની અંદર પણ આક્રોશ છે.
જી
કોંગ્રેસ પાર્ટીને અમુક નગરપાલિકા વિસ્તારોની અંદર ભૂતકાળની અંદર ઉમેદવારો નથી મળ્યા એ પણ હું સ્વીકારું છું. ઘણી નગરપાલિકાની સીટો બીજેપીએ બિનહરીફ કરાવી છે એ પણ સ્વીકારું છું. પણ આપને કહું કે આ વખતાનો માહોલ અલગ પ્રકારનો છે. અને રોનકભાઈ, ભાજપના પ્રવક્તા પણ બેઠા છે ને હું કહું છું ટીવી મીડિયા સામે રોનક પટેલની સાથે કહું છું કે ધોરાજી નગરપાલિકામાં છત્રીસ બેઠકો છે, છત્રીસ ઉમેદવાર ભારતીય જનતા પાર્ટી રાખીને મને બતાવે. એટલે દરેક દરેક જગ્યાએ કોંગ્રેસ મુક્તાઈ નથી. તમે આ વખતે જોજો, પ્રજા પરિણામ આપવાની છે.
શ્રદ્ધાબેનને પૂછી લઉં. શ્રદ્ધાબેન, બે ત્રણ વાતો છે. એક તો જો ધાનેરા, વિજાપુર, એ લોકોનો શું વાંક? આ ભલે લલિતભાઈ કહેતા હોય, મારાથી સીધી રીતે કહેવાય ને એવું એલિગેશન પણ ના કરું.
એમનો શું વાંક મને સમજાવો. આ ચૂંટણી આયોગ આટલું મોટું ચૂંટણી આયોગ આટલી તૈયારી ના કરી શકે? વાર્તા કરવાની, આપણે વાર્તા કરવાની એટલે તમારો સવાલ નથી, આ તો એમને સંભળાવું, કોઈ અધિકારી સાંભળતો હોય તો.
રોનકભાઈ,
મારા રાજ્યનું ચૂંટણી આયોગ આટલું તો પેલું ના હોય ને કે આટલી ચૂંટણી ના કરાવી શકે. સેકન્ડ થિંગ, આ ચૂંટણીના કારણે હું તમને તમારા વાળો જ મુદ્દો કહું, જે તમારા પક્ષમાં અદ્ભુત ખેલ રમાઈ ગયો, બધાને પેલા જિલ્લા પ્રમુખ બનવું હતું, શહેર પ્રમુખ બનવું હતું, એ બધાના સપનાનું શું થયું હશે? આ સાચું કહેજો, આ દોડાવવા માટેનો દાવ છે ને કે દોડી લો દોડી લો, પંદર એકવીસ દાડા દોડો તો જ તમે પ્રમુખ બનશો.
સારું છે ને, દોડાય રાખે સંગઠન અમને, અને અમને તો દોડાવતા જ હોય છે. અમારે ત્યાં કોઈ કાર્યકર્તાને આરામ ક્યાં કરવા દે છે? એટલે સારી વસ્તુ છે. એટલે જ તો બીજેપી મૃતપ્રાય ક્યારે નહીં થાય. રોનકભાઈ, પહેલી વસ્તુ છે કે તમે જેટલા પ્રશ્નો પૂછ્યા એમાં પહેલાં તો રાજ્ય ચૂંટણી આયોગ પંચ જ્યારે કોઈ જાહેરાત કરે છે ત્યારે એક સ્વતંત્ર સંસ્થાન છે, અને સ્વતંત્ર સંસ્થાન જે અત્યારે જે પ્રમાણે ઘોષણાઓ થઈ, અમુક મહાનગરપાલિકાની, નગરપાલિકાની મતદારની ગણતરી હોય છે, ડિલિમિટેશનની પ્રક્રિયા હોય છે, અને જે સૌથી વધારે મહત્વનો મુદ્દો હતો કે અમારે ઓબીસી અનામત સત્યાવીસ ટકા આપવાની હતી, જે ભારતીય જનતા પાર્ટીની સંગઠનની સરકારે છે, વાતો નથી કરી. સમય સમયે જો કોઈ પણ અનામત આપવાની છે, જે ઓબીસી વર્ગ માટે હોય, મહિલાઓ માટે વિધાનસભા કે લોકસભામાં હોય, ખાલી વાતો નથી કરી, અનામતો આપી છે. એટલે એ બધું જ કેલ્ક્યુલેશન કરીને રાજ્ય ચૂંટણી આયોગ પંચ જે જાહેર કરતું હોય છે, સ્વતંત્ર સંસ્થાન છે, એની નિષ્પક્ષતા ઉપર હું કોઈ પણ પ્રકારનો સવાલ અહીંયા ઊભો નહીં કરું. કોંગ્રેસ કાગારોળ કરશે, કારણ કે કોંગ્રેસને હંમેશા એના પક્ષમાં કંઈ થતું હોય તો એ સારું લાગે, અધરવાઇઝ એને સ્વતંત્ર સંસ્થાન ઉપર હંમેશા સવાલ ઊભા કરવાના છે. જ્યાં સુધી વાત છે કે અત્યારે અડસઠ જેટલી જે છે નગરપાલિકાઓ એની ચૂંટણીનું જે ઘોષણા થઈ છે, એની અંદર હાલ તમે જોવા જાઓ તો અડતાલીસ જેટલી નગરપાલિકા જે છે એ અમારી પાસે છે. ત્રણ તાલુકા પંચાયતમાંથી એક તાલુકા પંચાયત અમારી પાસે છે. જુનાગઢ મહાનગરપાલિકા તો સંપૂર્ણપણે વ્હાઇટ વોશ કરીને અમારી પાસે છે. અને આ બધી જગ્યાએ જનતા જનાર્દનની જે સેવા છે, અમારા ટ્રિપલ એન્જિનની કામની જે કર્યા છે, અમારા દેવદુર્લભ કાર્યકર્તા, ચૂંટાયેલી પાંખ, અમારું જે નેતૃત્વ છે, જે કેન્દ્ર કક્ષાએ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, શાહ સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ છે, રાજ્ય કક્ષાએ જો તો માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર, સી આર પાટીલજીનું સંગઠન અને બૂથ લેવલ સુધીના અમારા દેવદુર્લભ કાર્યકર્તા. વિકાસનો મુદ્દો છે, સ્થાનિક સ્વરાજ છે, સ્થાનિક
નહીં, વિકાસ તો કેવો આપણે જાણીએ છીએ, નગરપાલિકાઓની શું હાલત છે.
નહીં નહીં સ્થાનિક નહીં નહીં
આ દેવા બેવાળી વાત તો પૂર્ણતઃ સાચી, અને રિબીનો કાપી કાપીને પૈસા વાપરી નાખ્યા અને નગરપાલિકાઓ દેવાળિયા છે, પાક્કું છે.
જો રોનક રોન રોનકભાઈ રોનકભાઈ સ્થાનિક સ્વરાજના જે મુદ્દા હોય છે એ વિધાનસભા અને લોકસભા કરતાં અલગ હોય છે.
એ ધાનેરાની તો જે હાલત છે ને આપણે જાણીએ જ બેન.
સ્થાનિક સ્વરાજના મુદ્દાઓમાં સૌથી વધારે હોય છે કે ત્યાંના અંદરના રોડ, રસ્તા, ગટર, પાણી, સ્વચ્છતા, સ્વચ્છ ભારત મિશનની અંદર ડોર ટુ ડોર કેમ્પેન. આ સ્વચ્છતાનો મુદ્દો તમને ખબર છે, લાગે છે પણ લોકો કચરો ભેગો કરીને કચરો ક્યાં નાખો ને કચરોના મોટા મોટા ઘડ હતા, આજે એ બી સફાઈ થઈ ગયા છે ને ત્યાં કચરામાંથી બી સોનું નીકળે એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે. અમે ભલે નહીં અમે ભલે બટેકામાંથી સોનું નથી કાઢી શક્યા, પણ અમે કચરાને સોનું બનાવી શક્યા છીએ.
એ કચરો કદાચ ચટ્યો, દેવાના દેવાના ઢગલા થઈ ગયા, નહીં દેવાના ઢગલા થઈ ગયા બેન. નહીં, બટેકામાંથી બટેટામાંથી સોનાવાળો તો વિડીયો કટ હતો.
ડોર ટુ ડોર કેમ્પેનિંગ કરી ચૂક્યા છીએ, ગ્રીન નગરપાલિકા બી બનાવી ચૂક્યા છે, ક્લીન નગરપાલિકાથી લઈને ગ્રીન એરિયાઝ બી બનાવી ચૂક્યા છે. વીજળીની સમસ્યાઓ છે, જે ચોવીસ કલાક વીજળી અને જે સ્ટ્રીટ લાઇટ્સ છે એ બધા આપવામાં અમારી સરકાર અને નહીં અને અને સરકારી યોજનાઓ બી છે એ જનસેવાના કેન્દ્રના માધ્યમ
લાઇટ બિલ નહીં ભરેલું, લાઇટ પરાણે કેટલી કેટલી લોન આપી બેન મને કહો. મને ઉભા રહે એક સેકન્ડ બેન. બેન કેટલી કેટલી નગરપાલિકાઓ દેવામાં ગઈ અને કેટલી નગરપાલિકાઓનું સ્ટ્રીટ લાઇટનું બિલ ભરવા માટે દાદાએ ચેક આપ આપ કરવા પડે? કેટલી નગરપાલિકાઓ?
આપે છે ને દાદા, ચેક તો આપે જ છે ને નગરપાલિકા.
એટલે શું કરવાનું? દેવું કર કર કરે અને ચેક ભરભર કરવાનું.
સાંભળો એક સેકન્ડ, નગરપાલિકા પાસે પોતાની આવક ન હોય તો માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ અર્બન મિશન દ્વારા જેટલી બી ગ્રાન્ટો છે એ નગરપાલિકાઓને સ્ટ્રેન્થન કરવા માટે મહાનગરપાલિકા અને નગરપાલિકાઓને વખતો વખત આપી છે.
જી
કોઈને તકલીફ ન પડે એનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે. અને નગરપાલિકાથી લઈને આ જે તાલુકા પંચાયતો સ્તર ઉપર સ્થાનિક સ્વરાજમાં ચૂંટાયેલા પદાધિકારીઓ અને સંગઠને પણ ખૂબ સારું કામ કર્યું છે. અમારી પાસે અમારા મુદ્દાઓ છે જે લઈને અમે લોકોની વચ્ચે જઈશું અને જનતા જનાર્દનનો અમે છે આશીર્વાદ મેળવીશું.
જી પણ બેન મને એટલું તો કહો, જુઓ આ પેલી ત્રણવાળું જે ખરું ચૂંટણી કરવી ના કરવી એ ચૂંટણી કમિશનર ચૂંટણી આયોગના હાથમાં હોય, પણ આ પેલો હર્ષદ રીબડિયાવાળો મુદ્દો તો સાચો છે ને. બંને તમારા પક્ષના નેતા, એ તો તમારો પક્ષ કહી શકે કે ના કહી શકે? ચલો મને એટલું કહો, તમારા પક્ષના પેલો આપવાળો ગમવા લાગ્યો, રાજીનામું અપાઈને જોડ્યો, ખેસ પહેરાયું, પેલો રાદડિયા પણ નહીં નહીં એ હર્ષદ રીબડિયા પણ તમને ગમવા લાગ્યો એટલે એને રાજીનામું આપીને ખેસ પહેરાયું.
પાર્ટી વિથ નહીં નહીં એ હાઈકોર્ટ ને અમને તો અમને અમને તો લલિતભાઈ વસોયા બી બહુ ગમે છે.
વિસાવદરની જનતાનો વાક શું મને કહી દો ને. હા
હું તો મોસ્ટ વેઇટ કરું છું, લલિતભાઈ વસોયા બી અમને બહુ ગમે છે.
ને એ તો હારેલા આવે નહીં ગમતા, તમે ત્યાં બેઠકો ખાલી ખાલી કરી.
ભારતીય જનતા પાર્ટી, ના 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 ભારતીય જનતા પાર્ટીને બી બહુ ગમે છે અને મને તો પર્સનલી લલિતભાઈ વસોયા છે, એમના વિશે બી મેં ઘણું સાંભળ્યું, સારું સાંભળ્યું છે ત્યાંના લોકલ લોકો વિશે, એટલે લલિતભાઈ વસોયા બી બહુ ગમે છે.
જી પણ મારો જવાબ આપો ને, હર્ષદ રીબડિયાના કારણે આજે ખાલી થઈ એટલું તો કરાવડાવો.
હાઈકોર્ટની અંદર મેટર છે ને,
તમને નહીં ગમતા, તમને એમને આ નેતા તરીકે આ ભાઈ ગમી ગયા, પણ વિસાવદરની જનતાની તકલીફ ને હાઈકોર્ટ તો તમે આમ ના કહો એટલે પાછું ખેંચી લે, પાછું ખેંચી લે કે ના ખેંચી લે કહો.
હાઈકોર્ટની અંદર મેટર છે, સબ જ્યુડિશિયલ છે, પણ સબ જ્યુડિશિયરી મેટરમાં તો કોઈ કોમેન્ટ કરવાનું રહેતું, પણ સબ જ્યુડિશિયલ મેટર નહીં, બધા અમારા છે રોનકભાઈ, ખાલી તમે તમને છોડીને બધા અમારા જ છે, કારણ કે તમે મીડિયા છો અને તમે બિલકુલ જે છે અમારી જે પ્રમાણે કરી શકો છો એનાલિસિસ છે, તીખા પ્રશ્નો પૂછી શકો છો, તમારો અબાધિત અધિકાર છે અમને તીખા પ્રશ્નો પૂછવાનો અને અમે એના જવાબ આપવાથી બંધાયેલા છે.
હર્ષદભાઈ તો તમારા પક્ષના, તમારો તો ડિસિપ્લિન વાળો પક્ષ. જી હા
ચોક્કસ હાઈકોર્ટની જ્યુડિશિયરી મેટર છે, એના ઉપર હું કોઈ કોમેન્ટ નથી કરવા માંગતી.
જી
અને લલિતભાઈ વસોયા પણ બીજેપીમાં મોસ્ટ welcome છે.
પણ એમને પેલું કહ્યું કે પાંત્રીસમાં પાંત્રીસ તમે એમના ધોરાજીમાં ઊભા રાખીને બતાવો, કહો. ચલો
એ હું તમને એ જ કહું છું કે લલિતભાઈ વસોયા બીજેપીમાં આવીને પાંત્રીસમાંથી પાંત્રીસ કેન્ડિડેટ આખું જે છે ને એ સર્ચ કરવામાં બી મદદ કરી દેશે.
જી જી ખેર અંતિમ સવાલ લલિતભાઈ તમને, જો વિધાનસભામાં તો ખેલ પડી ગયેલો એ પાક્કું છે, એકસો છપ્પન બરાબર, એના પછી એકસો એકસઠે પહોંચાડી દીધું. જે બી રાજીનામા આપ્યા અપાયા, તમારા જ મિત્રો ગયા બધા, એકાદ બે રહી ગયા અહીંયા, છવ્વીસમાંથી પચીસ લઈ આવ્યા. કેમ હસ્યા તમે? રહી ગયા બધાને જાણો એટલે. ખેર હવે કેટલી નગરપાલિકાઓમાં જીતનો વિશ્વાસ?
રણકભાઈ, હું માનું છું ત્યાં સુધી નગરપાલિકાઓ જે અડસઠ નગરપાલિકાઓની ચૂંટણી છે, આ વખતે પણ વીસ નગરપાલિકાઓ અમારી પાસે હતી. હું આશા મને સંપૂર્ણ છે કે અડસઠમાંથી બહુમતીથી પણ વધારે નગરપાલિકાઓ આ વખતે અમે જીતશું.
જી
પ્રજા એ આ નગરપાલિકાના શાસન, વહીવટદારનું શાસન અને ભારતીય જનતા પાર્ટીની જ્યારે બોડી હતી એનું શાસન જોયું છે.
જી
પ્રજા ખરેખર પીડાઈ છે અને પ્રજા એના પીડાનો અવાજ આ નગરપાલિકાની ચૂંટણીમાં એનો જવાબ આપવાની છે એવો મને સંપૂર્ણપણે વિશ્વાસ છે.
જી જી લલિતભાઈ, ખેર જો તમે કહો છો એવું રિઝલ્ટ આવશે લલિતભાઈ, તો હું મારા શબ્દો પરિણામના દિવસે કાનબુટ્ટી પકડીને પાછા ખેંચીશ, કોંગ્રેસ મૃતપ્રાય થયું એવું જો તમે કહો છો એવું રિઝલ્ટ આવશે તો. ખેર કોણ પાસ કોણ નપાસ એવું નથી જાણતો, પણ હા, ચૂંટણી જ્યારે થાય છે ત્યારે જીત લોકશાહીની થાય છે અને લોકશાહીની જીત કરાવવાની જવાબદારી આપણી હોય છે. સમજી વિચારી સારા ઉમેદવાર નગરને નગરને નગરની જરૂરિયાતો પૂરી કરે એવા નગરસેવકની જરૂર હોય છે. એ ચૂંટવાનો અધિકાર તમારો છે. મતદાન કરવાની ફરજ છે નહીં, એને ચૂંટ કેવાને ચૂંટવો ને એ અધિકાર તમારી પાસે છે, એ અધિકારનો ઉપયોગ કરજો. પણ કેમ કે આ ચૂંટણી જાહેર થઈ ચૂકી છે ત્યારે આપની ચેનલ ABP Asmita આ તમામ નગર અને જુનાગઢ મહાનગરની અંદર એક એક વોર્ડમાં ફરી તમારી સમસ્યાઓ, તમારા જૂના જનપ્રતિનિધિઓએ શું કર્યું, એમની પાસે શું અપેક્ષા છે, સાથે જ ટિકિટનું ટેન્શન પણ તો વધવાનું ના બધાને, એ તમામ અપડેટ્સ અને તમામ સચોટ જાણકારી આપ સુધી સતત પહોંચાડતું રહેશે મત ગણતરીના છેલ્લા મતની ગણતરી સુધી. ફરી એકવાર આ લોકશાહીની જીત છે, લોકશાહી પાસ થઈ છે, પણ આ ગ્રામ પંચાયતમાં હજુ બાકી છે, બાકી છે. મારું ગામડું મુખી વિહોણું છે. હું તો બોલીશ માલીશ એક વિરામ અને વિરામ બાદ વાત કરીશ મોતની ગટરની.